અત્યારે એડમિટ કરવામાં આવ્યા છે અને બીજા 5 લોકો જે છે એ મિસિંગ છે અને તેમની હવે શોધખોળ ક્યારે થશે તે એક મોટો સવાલ છે. બીજા પણ અહીં આપણી સાથે છે, આપણે તેમની સાથે વાતચીત કરીશું કે તે લોકો શું કહી રહ્યા છે, કારણ કે કેટલાક અહીંયા પરિવાર છે અને કદાચ તેમના પરિવારમાંથી પણ કોઈ હોઈ શકે છે. વડીલ, આપનું નામ શું છે?
મારું નામ ભૂપતસિંહ જાડેજા.
જી, ગઈકાલની જે દુર્ઘટના થઈ તેમાં કોઈ આપના પરિવારમાંથી કે સગા સંબંધીમાંથી?
મારા ભત્રીજો, ભત્રીજાનો દીકરો, એની ભત્રીજી અને બે રિલેટિવ, 5 અને એની વહુ અને એની દીકરી, 7 જણા કુલ ગયા હતા. એમાંથી એના મિસિસ અને દીકરી બે તાત્કાલિક બહાર નીકળી ગયા. એ અહીં હોસ્પિટલમાં છે, આ હોસ્પિટલમાં. અને આ 5 જણા છે એ નીકળ્યા નહોતા, એટલે એની ડેડ બોડી બધી સિવિલમાં પડી છે. હવે કોની છે અને ક્યાં છે એ હજી કાંઈ ખબર પડતી નથી. ડીએનએ ટેસ્ટ લેવાઈ ગયો છે, પણ એનો રિઝલ્ટ છે ને 48 અવર્સ પછી આવશે. rajkot પાસે એવી લેબોરેટરી નથી, એટલે તાત્કાલિક ગાંધીનગર મોકલી છે. ગાંધીનગરથી રિપોર્ટ આવે તો અમને ખબર પડે.
જી, એટલે ત્યાં સુધી તો હવે રાહ જોવી પડશે કે ક્યારે કેવી રીતે, કારણ કે
એમ ખબર પડે, ગાંધીનગરથી આવવા પછી ખબર પડે.
જી, અને કારણ કે ગઈકાલે જે ડેડ બોડી જોઈ હતી એ પણ એવી હતી કે જેમાં ઓળખ થઈ.
હું ગયો તો જોવા, હું ગયો તો અમે કહેતા જોવા, અમે કોઈ ઓળખી જ ન કે એવી બોડી છે, હાડકા જ દેખાય છે, બીજું કાંઈ છે નહીં. હાવ ટોટલી બર્નિંગ થઈ ગઈ છે, ટોટલી બર્નિંગ એમ. એટલે હવે ડીએનએ ટેસ્ટ છે કોઈ આધાર નથી. આનો ડીએનએ ટેસ્ટ નથી જોઈએ એવો, આ ઓળખ નથી થઈ હતી. એટલે ગાંધીનગરથી રિપોર્ટ આવે પછી ખબર પડે.
પરિવારના સભ્યો, બીજા જે સભ્યો હતા એ શું કહી રહ્યા છે? એ સમયે કેવી આ ઘટના કઈ રીતે કેવી રીતે બની હતી?
એ એના એ બેન અમે હજી વાત નથી કરી અને વાત કરવી નથી હજી, કારણ કે એનો હસબન્ડ છે ને એમાં.
અચ્છા,
એટલે એને પૂછ્યું અમે કે શું થયું, કે ભાઈ આવી જાય, તમે ચિંતા ન કરો. એમ તો કહેવું પડે ને એમ.
એટલે જે બેનને ઈજા પહોંચી છે, જે અત્યારે એડમિટ છે, એમના હસબન્ડ આમાં છે, મિસિંગ છે.
હા, એના હસબન્ડ છે અને એની દીકરી અહીં છે. દીકરી દીકરો વાં ગયો, દીકરો આમાં હે.
નાના દીકરો છે.
ક્યાં?
હા, આમાં અગ્નિકાંડમાં.
અગ્નિકાંડમાં છે, પણ આ હોસ્પિટલમાં દીકરી છે, દીકરી અને એની વહુ.
આપ વડીલ કોણ થાવ અહીંયા?
આ બધા એક જ છે, આ એક જ પરિવારના છે.
એક પરિવારના છો? તો એક જ પરિવારના 7 લોકો જે છે એમાંથી 2 અત્યારે એડમિટ છે અને 5 નથી મળી રહ્યા.
એ એક જે દીકરા નામે ભૂલી ગયો, બેન ભૂલાઈ જાય છે અત્યારે, તમે પૂછો છો શું એના નામ છે એ હવે યાદ નથી રહ્યું. પણ જે આપણા દીકરાનું નામ શું ભાઈ? વિરેન્દ્ર. વિરેન્દ્રસિંહ, વિરેન્દ્રસિંહના વાઇફ, વિરેન્દ્રસિંહનો દીકરો, વિરેન્દ્રસિંહની દીકરી, મોટા ભાઈની દીકરી અને એના સગા, એ બધા આને અંદર ગયા હતા. એ વખતે ઉપર એના વિરેન્દ્રસિંહનો દીકરો ને એના સગાવાલા, એના મામા ને એ બધા દીકરાને રમાડતા હતા. એ વખતે વેલ્ડિંગના તણખા પડ્યા અને નીચે આગ લાગી, એટલે વિરેન્દ્રએ એના વાઈફને અને દીકરીને ધક્કો મારીને બહાર કાઢ્યા અને કે હું ઉપરથી દીકરાને બધાને નીચે લઈ આવું એમ કરીને ઉપર ગયો, એ ઉપર રહી ગયો. અને વિરેન્દ્રસિંહના દીકરાએ આ જે જોયું, એટલી બધી ભયંકર આગ હતી, એટલે એ આ જોઈને બેસુધ થઈ ગયા. એ ગોકુળમાં કાલના દાખલ કર્યા છે, હજી બેસુધ છે.
જી, હોશ જ નથી આવી રહ્યો એમને કોઈ?
ના, એને હોશ હજી નથી. દીકરીને વાંધો નથી. દીકરીને મેં બોલાવ્યું તો આ બધું દીકરી પાસેથી મેં જાણ્યું કે આવી રીતે દાદા બનાવ બન્યો હતો.
જી, એટલે એક પરિવારનો જે મોભી છે એ પરિવારના અન્ય સભ્યોને બચાવવા જતા પોતે કદાચ એમાં.
હા, એ સાથે જ હતો, એના પરિવારને લઈને જ ગયો હતો. પછી એ રહી ગયો, દીકરો રહી ગયો, દીકરાનો દીકરો રહી ગયો, મોટા ભાઈની દીકરી રહી ગઈ.